હવે જો અટાણે ભાઈ આપણે ચાલુ કર્યું છે ગેટની સાફ સફાઈ કરવાનું છે. આ વરસાદ બહુ આવ્યો હતો ને એટલે આ વેલ છે ને જઈડાઈ ગઈ છે અને ઉમે ગઈઢી થઈ ગઈ હતી. જો હવે કાતો લઈ અને મંડાઈ રહ્યા છે. આવી રીતના સાફ કરી નાખવાની છે. જાડી જાડી બે ચાર દારૂ છે ને એ જ બધી રેવા દેવાની છે ને બાકી બધો ડૂચો કાઢી નાખવાનો છે. એટલે મહિનો દોઢ મહિનો થાય ને એટલે વરી પાછો આ બધો નવે નવી આ બધી વેલ છે ને એ વરી પાછી નવી આવી જાય. એટલે અત્યારે જો આપણે આ કામ ઉપાડ્યું છે, સાફ સફાઈ કરી નાખીએ એટલે પાછું જો મહિના દોઢ મહિનાની અંદર આખી આખી મસ્ત લીલી છમ થઈ જાય ને લાઈ. હાલો લ્યો કરી નાખ્યો ટકો મુંડો ટમટમ ભાઈ, થઈ ગયું સાફ સફાઈ. હવે તમે જો પંદરથી વીસ દિવસમાં વરી પાછી ઘે ગુર મળશે થવા, નવા નવા કોર આવશે ને પછી નવું નીકળશે ને એ બહુ મસ્ત લાગશે ભાઈ. એ તો થવાનું જ હોય, જૂનું જાયગા તભી તો નહીં આયે કયું જોઈએ આમાં ઝાડવામાં. હેલો એવરીબડી, હું છું rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને તો આજના આપણા વ્લોગની શરૂઆત થાય છે. અત્યારે સાત વાગ્યાનો ટાઈમ થયો છે ભાઈ, અને જો અત્યારે આપણા વ્લોગની શરૂઆત થાય છે. અત્યારે જ અહીં મારલા વાડામાં આવ્યા છે અને ભેંસું ભેંસું દોવાઈ ગયું છે. જો આ ભેંસે દોવાઈ ગઈ છે, પાવરા બાવરો ખાઈ લીધો. આમણી ઊભી છે જિંદગી ખડેલી, એની પાવરો ખાઈ લીધો, દોવાઈ ગઈ, એનું કામકાજ થઈ ગયું કમ્પ્લીટ. અને આમણી જો ભાઈ ધુવાડાની ગળગળો ચડાવી છે, આમણી ધુવાડાની ગળગળો ચડાવી છે ને ભાઈ ફરજિયાતમાં છે, કેમ કે અત્યારે ધુવાડો તો ખાસ જરૂરી છે. એક જ મિનિટ હો ભાઈ, ધુવાડો થાય ને એમાં પછી તાપ થઈ જાય એટલે આમ કરીને ઓલવી નાખવાનો, એસે કરકે ઓલવના પડતા હે ભાઈ, નકર તો આંગળી ડાયરેક્ટ હલગી જતા હે. ધુવાડો ખાસ જરૂરી છે, કેમ કે ભાઈ અત્યારે તો માખી મચ્છર, કેમ કે હવે માખી તો ઓછી પડતી જશે, હવે હાથમ વહી ગઈ એટલે માખી ધીરે ધીરે ઓછી થતી જશે. હવે બે દિવસથી જ જોઈએ તો માખી ઉડ્યું નથી રહ્યું. હવે મચ્છર છે તો મચ્છરને જો ધીરે ભગાડવા હાટું આપણે અત્યારે જે ધુવાડી કરી છે, એકદમની એક ધુવાડી કરી છે અહીંયા, અને બીજી કરી છે આપણે અંદર ઠાણિયામાં. હા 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 હા, જો બીજી ધુવાડી છે અહીંયા, ધીરે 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 જો એ હલગવી ચાલુ થઈ છે. આમણી ઊભી છે લક્ષ્મી, લક્ષ્મીનું જોગાણ ખાઈ અને મજાની ઊભી ગઈ છે. જો હવે ભૂકો ખાય છે, ભૂકો નાખ્યો એટલે. ચાલો હવે બાકી બધા તમને એનિમલ દેખાડ દઈએ આપણે. આમણી વડી ભેં આવી ગઈ તો એ જો પાવરો ખાઈ અને ઊભી ગઈ છે, ખડ નાખ્યું પણ એને ખાવું નથી. આમણી છે ખડેલી, એને ધીરે ધીરે ખાવું ચાલુ છે. ઝીણકી પાડી છે. આમણી છે આપણી કીચુડી. કિશુને હવે અત્યારે ધીંગવાણા એકલા છે, આંગળી દોઈને દૂધ પી લીધું, ના મીધીનું પેટ એકદમ ફૂલ કરી લીધું હે, ચકામ ચક થઈ ગઈ. કાં કિશુ? હમ આમ જો, આમ જો, કીશું તો કીશું છે ભાઈ અમારી. આવી રીતના ચોવીસ કલાક આરતી તો ચાલી જ હોય કૃષ્ણ ભગવાનની. કૃષ્ણ ભગવાનની ફેવરિટમાં ફેવરિટ ગાવડી છે અને આરતી ચાલુ હોય કૃષ્ણ ભગવાનની, કૃષ્ણને કાં કે છો. હમ હા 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 ધુવાડો થયો ને ભાઈ, બધું ઝાખું ઝાખું થઈ ગયું કાને. આ બાજુ ઊભી છે મીરા અને બાકીની ઓલી સાઈડ વહુકી ગઈ છે, ભેં ઊભી છે. બે જઈને મીરાને આંગળી ખાણે દઈ દીધું, ખાણ ખાઈ લીધું અને ખડ નાખ્યું હતું, દીએ ખાઈને ઊભી છે. હવે ભૂકો આવશે પણ એ બધાને મોડો આવશે ભાઈ. હવે અહીંની ધુવાડી વરી થઈ છે ચાલુ. ઝીણકી પાડી બેઠી છે અહીંયા. ચાલો એક ટ્રાય કરી, લાઇટ છે કે નહીં જોઈ લઈ જરાક. હાલો ભાઈ, લાઇટ તો છે નહીં, લાઇટ આવશે એટલે પંખા બંખા ચાલુ થઈ જશે અહીંયા અંદર ઠાણિયામાં. હા લક્ષ્મી, અત્યારે અહીં લક્ષ્મીને નીચે ઓલું હુકેલું ખડે નાખી દીધું એટલે એને મજાનું બેહવાની થોડીક મજા આવે. હાલો જો હવે હવે આપણે એક મેન ટોપિક ઉપર વાત કરવાની છે કે થોડાક દિવસ પહેલાં ભાઈ આપણે પૂછ્યું હતું, એક વિડીયો નાખ્યો હતો, એમાં બધાને કોમેન્ટ કરી અને કહેવાનું કીધું હતું કે ભાઈ આપણી ઘોડી જોઈ લ્યો, ખબર છે કે નથી, તમારા બધા ભાઈનું કેવું શું થાય. તો વિડીયો જીનીએ જીનીએ જોયો હશે એની પછી કોમેન્ટ બોક્સે ભાઈ જોયું દઈશે, એટલે કોમેન્ટ બોક્સ જોયું હોય એટલે તમને અંદાજો તો આવી ગયો હશે કે શું છે હકીકત. અને બધા ભાઈઓએ કોમેન્ટમાં આખું કોમેન્ટ બોક્સ ભરી દીધું હતું કે લક્ષ્મી ખબર છે ભાઈ, તો આપણે જો કે ખબર જ હતી, આ તો બધા ભાઈઓની આપણે મંતવ્ય લેતા હતા. હવે વાત રહી પછી આપણે બે દિવસ પહેલા મેં જો ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ નાખી હતી એક સ્ટોરીમાં, તો એમાં બહુ જાજા ભાઈનો એક પ્રશ્ન હતો કે કેટલા મહિના ઘોડી ખબર છે. તો હવે આપણે ભાઈ એની વાત કરીને તો આપણે અત્યારે ઘોડીને નવમો મહિનો રનિંગ ચાલુ છે, નવ મહિના નવમો મહિનો આઠ પૂરા થાય અને નવમો ચાલુ છે. આપણે વીસ તારીખે નવ પૂરા થાય, આજે પહેલી તારીખ છે તો વીસ દિવસ પછી આપણે નવ પૂરા થાય લ્યો ને, નવમા મહિનાને માથે દસ દિવસ ત્યાં નવમો રનિંગ ચાલુ છે ભાઈ, હું છે બધું. અને હવે બીજી વાત કે કયા ઘોડાથી આપણે સભર છે, તો જો તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હો, આપણે જે ઘોડો લક્ષ્મીને બતાવ્યો છે એ કારો પંચકલ્યાણ ઘોડો બતાવ્યો છે, યુદ્ધવીર કરીને ઘોડો છે અને શિવરાજ શેખરાનો વસેરો છે અને રત્નાકર લાઇનથી બિલોંગ કરે છે. આપણે આપણો ફેવરેટ સારામાં સારો ઘોડો છે. આપણે એ ઘોડો દોરાવ્યો છે, બારમા મહિનાની વીસ તારીખે કવરિંગ કરાવી હતી, એટલે આ નવમો મહિનો રનિંગ છે ભાઈ. જો આ વાત હતી આપણે બહાર પાડવાની. બહુ જાજા ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ કયો કેટલા મહિના ખબર છે, ખબર છે કે નથી, શું છે. તો લ્યો ભાઈ આ બધી ડિટેલ આપણે પૂરેપૂરી તમને આપી દીધી ને હવે તો આમ ઘોડી ચોખ્ખી જ થતી જાય છે કે આવે વારતી જાય, થોડો થોડો આવમાં કાયમ દિવસથી દિવસ થોડો થોડો ફેર દેખાડે છે. તમે ચાર દિવસ નિરીક્ષણ કરો ને તો એક દિવસ તમને એમ લાગે કે આવમાં ફેર છે ને વળી પાછું ઊંચું ઊંચું ચડાવી જાય, એવી રીતના થોડો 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 ફેર કરતી હોય ને પેટમાં બહુ જાજો ફેર પડી ગયો અને સ્વભાવમાં પણ બહુ જાજો ફેર પડી ગયો. સ્વભાવમાં પહેલાં જે એની મસ્તી કરવાનું ને એ બધું હોય ને એ હવે હાવ ધીરું પડી જાય. હવે કોઈ જાતની મસ્તી કરવું કે કોઈ જાતનું ઘોડી કરે જ નહીં, શાંતિથી રહેવું અને એકલું રહેવું પસંદ કરે ઘોડી થોડું.
આમ બીજા કોઈ ઘોડા ભેગું થોડુંક રહેવું ના ગમે એને, નોખું નોખું રહેવું ગમે અને શાંતિથી એમ કોઈ જાતની મસ્તી કરવું કે એવું કંઈ નહીં. પોતાના શરીરની સેફટી કરે ને પોતાના પેટમાં બચવું હોય ને એટલે એની સેફટી માટે ઘોડું આખું પોતાનો સ્વભાવ જ ચેન્જ કરી નાખે. મેન તો આપણે લ્યો ને સ્વભાવમાંથી ખબર પડે. મને ચારથી પાંચ મહિને લ્યો ને ઘોડીના સ્વભાવમાંથી જ અંદાજો આવવા માંડ્યો હતો કે ઘોડી ખબર છે ભાઈ, વાંધો નહીં આવે, દ્વારકાવાળાની દયાથી આજુ ઘરે કાંઈ ટેન્શન જેવું નથી ભાઈ. એવું બધું છે, આવું છે, આયલા રાખે. હવે જો મહેનત કરવાની હતી તનક મહિનામાં આમ તમ તમારે મોજ થઈ જવાની છે, રોનક થઈ જવાની છે હવાડીએ. અત્યારે કંઈક આવો નજારો છે ભાઈ સંધ્યા સમયનો. વારે વાહ, હે ને કેમ છે બાકી? આમાં કેમેરામાં નહીં દેખાય, માટી ઉપર બેઠો છે. તો આવો કંઈક નજારો છે અત્યારની આપણી વાડીનો ભાઈ, સંધ્યા સમયનો. ગામનું વાતાવરણ, ગામની મોજ છે એ તો અલગ જ છે એમ ભાઈ. ગામડામાં સ્પેશિયલ વાડીએ ભાઈ, ગામડામાં તમે પછી ગામમાં એમ આમ મજા આવે ગામડા અંદર એ, પણ જે વાડીએ મજા છે ને એ તો આમ અલગ જ છે કે તમારે તો આમ સ્વતંત્ર જીવન, નેચર સાથે અને મોજ મજા આવે, જલસા પાડી લ્યો ને. હાવ તમ તમારે જોઈ લ્યો, જો આમ ઉપર તમને ગેટ તો હાવ બાંડીઓ બાંડીઓ દેખાતો હશે, પણ કાંઈ વાંધો નહીં, એ તો પછી સમય સમયે કરવું પડે ને ભાઈની સાફ સફાઈ. જોઈ લ્યો, જોજો આમ જો તો હાવ બાંડિયું બાંડિયું લાગતું હશે બધું, કાંઈ વાંધો નહીં. તો ખાલી મહિનો દિવસ જારવો એટલે મહિના દિવસની અંદર આમ કે ગોળ થઈ જવાનો છે આખો ગેટ. અને જો આપણે લાઇટિંગ એ ઉપર અહીંયા લાઇટે ગોઠવેલી છે એટલે વળી પાછો મોટો થઈ જાય ને તાતા શિયાળો આવી જાય એટલે શિયાળામાં આપણે લાઇટે ગોઠવી દે. હમણાં આ બધા ઝાડવાને ભાઈ કટિંગ થયા હતા ને અત્યારે ચોમાસું છે તે એ બધા નિખરી ગયા છે હવે એકદમ એમ. હવે તો એના રૂપમાં વધારો થયો છે. આ હમણાં થોડોક ટાઈમ થાય ને જો હવે બે ચાર મહિના એટલે આખી દિવાલ આપણી આ છે ને કવર થઈ જવાની છે. આપણો મેન મોટિવ જ એ છે કે આપણે એને કવર જ કરવાની હતી આખી દિવાલને. હજી તો હવે ફાઇનલ પ્રોજેક્ટ વળી પાછો ઉપડીએ, થોડાક ઝાડમાં વાવવાનો છે, થોડીક હજી શોભા તો છે મલકની આપણી વાડીમાં, પણ હજી થોડોક વધારો કરવો છે ભાઈ, ઝાડમાં હજી વધારવા છે. આ આટલા ઝાડવા હે ને ધરું નથી થતો, હજી ધરું નથી થતો ભાઈ, હજી મલકના વાઈવે જ જવા વાઈવે જ જવા એવું છે. ચાલો હવે તો જો ને આંગળી પ્રોગ્રામનો પ્લાન થાય છે, પણ આંગળી તો પ્રોગ્રામમાં જવાનો છે, ગિરનારી ખીચડીનો પ્રોગ્રામ છે આજે, બધા માટીઓ કરે છે, મેં ચાલો તો ગોઠવી નાખી હતી એ આંગળી જો પ્રોગ્રામમાં જવું છે. ચાલો આ વિડીયોનો તો એન્ડ કરી દઈ. આજનો વીડિયો તમને કેવો લાગ્યો, આજના વિડીયોમાં તમને હું હું સારું લાગ્યું ને એ જ્યાં કોમેન્ટ કરીને કહેજો. નવા હો તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, અને સારો લાગ્યો તો એક લાઇકનું બટન દબાવજો. તો હાલો thank you, જય મુરલીધર.